બેટા, રડવાની કોઈ જરૂર છે નહીં. તમે રડશો તો શું દુઃખ મટી જવાનું છે દાહોદવાસી? ફરી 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 થાકી ગયા છો મારા.
થાકી ગયા એટલે મારી કંઈક હારું મારી થઈ જાય.
પણ મારા મેડીના રોમ જબરા છે, હું મેડી માતા પણ માં ધૂણતી હશું ભાઈ. દાહોદ વાસી, આજનું તમારું આવું છે, મારું માતાનું બોલવું છે. જાઓ, મારા મેડીના નોમનો તમારા ભાઈને એક દીવો કરજો. શું કહો? તમારા ઘરની ભાઈ મારો મેડીનો નોમનો એક દીવો કરજો. અને બરોબર કદાચ આ દીવો કરો અને આજથી મોડીને બરોબર કદાચ હું મેડી ખમા બનાવો અને 9 મહિના થતો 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 પૈસે ટકે, ધંધે વાતે, ખેતી વાતે, મિલકતે, કુટુંબે હાથ બનાવો. અને બરોબર કમ્પ્લેટ બરોબર કદાચ આ ઘરનું કોમ નહીં હેડતું, ઘરનો ઠેકવાનો નહીં, પૈસો ટકતો નહીં, આ દરેક વાતમાં મજા ના બનાવો તો મારું માતાનું વેણ છે.
કમાઈ બી અમે બે ભાઈઓ અમે કામ જાતે રાખીને કરીએ છીએ, પણ પૈસામાં કોઈ બરકત જ નહીં.
તમે બે ભાઈઓ મજૂરી કરો છો, દુઃખ પડે છે, બધી વાત સાચી છે ભાઈ, પણ હંગાત મારે કરવાનો હશે. તું આજથી હંગાત ઊભી થઈ જઈ. મારા ભાઈને આયા છો તો હું મેડી કોઈ દાડો તમને દુખી નહીં કરું, એટલું યાદ રાખજો. અને કોઈ દાડો કડવો કોટો નહીં વાગવા દો. આવું મેડી કઈ બોલું છું. સદાને માટે જો ચડતી ના કરી આલો તો મારું મેલ્યાની માતાનું વેણ છે ભાઈ. આનું માતા ચાર ઘડીવાર ધૂણતી હશું ભાઈ. લાવો સોળપુર વાસી, મારું વાલેલું બાર લાવો ભાઈ. મારો ભગવાન જબરો હશે. સોળપુર કઈ અટક? હા, મારો ભગવાન ખૂબ જય કે છે. કદાચ આજનો દાડો હશે ને તમારા ઘેર ગાયનું ગોવાળ આલ્યો હશે ભાઈ. અને દીકરાના બરોબર કદાચ લેખ લખ્યા હશે અને ચોક મારા ભગવાને બરોબર વાત વાપરી હશે અને મેડી ઊભી રહે છે ભાઈ. અને તમે બરોબર કદાચ મને મેડીને બરોબર કદાચ ભાઈ આ વસ્ત્રો આલ્યો હશે તો કોઈ દાડો જગતમાં કશું ખૂટવા દઉં તમારા ભાઈને તો મારું મેલડીનું વેણ છે. જીવો જાગો તો હજી મારો ભગવાન ખૂબ જય બનાવશે, મારો રોમ જય બનાવશે ભાઈ. અને અત્યાર સુધી મેં માતાએ બરોબર એક જ સવાલ બોલું છું ભાઈ. મેં જો જો દીકરા આલ્યા છે ને જેને મને માતાને જે જે આલ્યું છે ને એ જ મેં લીધું છે. હું કોઈ દાડો બરોબર જીતું મોં ફાડીને માગતી નહીં, મને માગતો એવું આવડતું નહીં, મને તો હાલતો આવડે ભાઈ. આવો મારા મેલડીનો કોમો છે. લો, દરેકને ખૂબ જય બનાવશે, મારો ભગવાન બનાવશે ભાઈ. મારો ભગવાન જબરો હશે, મારા મેલડીના રોમ જબરા હશે.
એ સભાની જે બોલો છો, એ હું દરેકની જે બોલો છો, એ ફૂલ જેવું આલ્યું ને તમે મને ફૂલ આલ્યું છે. એ મારો ભગવાનનો કોમો છે લ્યા. એ તમારો ને મારો ભગવાન એક છે. એ આવું મારા મેડીના રોમ બોલે છે. મને માતાને ફૂલ આલ્યું હશે એનું મેડી રાજી થઈ હશે ભાઈ. બોલી હતી કે આલ્યાવાની નહીં રહો, એટલે બરોબર કદાચ આલ્યું છે. અત્યાર સુધી બરોબર જો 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 હું મેડી બોલીશું તો મેં પૂરું કર્યું છે ભાઈ. અને બરોબર મારા ગોડીના રોમ જબરા હશે, મારો ભગવાન જબરો હશે, અને હું વલાહનના કેડાની મેડી ધૂણતી હશું તો કોઈ દાડો મારું આલેલું ચોય જીવ નહીં, જવાનું નહીં ભાઈ. પણ બરોબર કદાચ આ મારું આલેલું પાછળનું બહાર છે, વાર વિચાર કરજો, કારણ કે મારા જેવું ઝેરેલું જશે આવું કહીને બોલું છું ભાઈ. આવું મારા મેલડીના ભગવાન બોલાશે. શું કહું? જાઓ આજથી બરોબર મારા મેલડીના રોમ જબરા છે, હા હું મેલડી આલા નાખતી હશું ભાઈ. તો બરોબર આજથી બરોબર તમારી 72 પેઢી સુધી જો ખમા મજા ના બનાવું તો મારું મેલડીનું વેણ છે. પૈસે ટકે ધંધે વાતે ખેતી વાતે મિલકતે કુટુંબે પરિવારે જો સદાય હબરકત ના રાખું તો મારું માતાનું વેણ છે, આવું કહીને બોલું છું. હા મારો ભગવાન.